નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો પચાસથી બારસો ત્રીસ, ગોંડલમાં એક હજારથી બારસો છાસઠ, જામનગરમાં અગિયારસો પચીસથી બારસો ચૌદ, સાવરકુંડલામાં એક હજારથી બારસો, મહુવામાં એક હજાર પચીસથી એક હજાર ને છવ્વીસ, અમરેલીમાં બારસો થી બારસો તેર, તળાંજામાં એક હજાર પંચાણું થી એક હજાર ને છન્નું, હળવદમાં અગિયારસો એંસી થી બારસો સાઠ, જસદણમાં અગિયારસો વીસથી અગિયારસો ને એકવીસ, બોટાદમાં અગિયારસો બાણું થી બારસો અગિયાર, વાંકાનેરમાં અગિયારસો સાઠથી બારસો તેર, મોરબીમાં બારસો બાસઠથી બારસો તેત્રીસ, ભચાઉમાં બારસો આડત્રીસથી બારસો અડસઠ, દશાડા પાટડીમાં બારસો વીસથી બારસો પચીસ, ડીસામાં બારસો પિસ્તાલીસથી બારસો ત્રેપન, ભાંભરમાં બારસો પચાસથી બારસો એંસી, પાટણમાં બારસો અગિયારથી બારસો ઓગણએંસી, મહેસાણામાં બારસો પાંત્રીસથી બારસો સિત્તેર, વિજાપુરમાં એક હજાર સાઠથી બારસો એંસી, હારીજમાં બારસો સાઠથી બારસો એકાવન, માણસામાં બારસો તેત્રીસથી બારસો પંચોતેર, કડીમાં બારસો ચાલીસથી બારસો એકસઠ, વિસનગરમાં બારસો એકવીસથી બારસો પંચોતેર, પાલનપુરમાં બારસો પિસ્તાલીસથી બારસો બાસઠ, તલોદમાં બારસો ચોપનથી બારસો અડસઠ, થરામાં બારસો એકસઠથી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો વીસથી બારસો ચાલીસ, ભીલડીમાં બારસો પચાસથી બારસો ત્રેસઠ, દિયોદરમાં બારસો ત્રેસઠથી બારસો અઠ્યોતેર, વડાલીમાં બારસો થી બારસો ચાલીસ, કલોલમાં બારસો એકતાલીસથી બારસો છપ્પન, સિદ્ધપુરમાં બારસો વીસથી બારસો ચુમ્મોતેર, હિંમતનગરમાં બારસો ચાલીસથી બારસો ત્રેસઠ, કુકરવાડામાં બારસો અગિયારથી બારસો પાસઠ, મોડાસામાં અગિયારસો થી બારસો છત્રીસ, ઘનસુરામાં બારસો થી બારસો ત્રીસ, ઈડરમાં બારસો વીસથી બારસો પચાસ, પાથાવાડામાં બારસો તેતાલીસથી બારસો પાસઠ, બેચરાજીમાં બારસો ચાલીસથી બારસો ઓગણસાઠ, ખેડબ્રહ્મામાં બારસો પચીસથી બારસો પાંત્રીસ, વિરમગામમાં બારસો ચોત્રીસથી બારસો પચાસ, થરાદમાં બારસો ત્રીસથી બારસો ત્રાણું, રાસણમાં બારસો ચાલીસથી બારસો પંચાવન, રાધનપુરમાં બારસો પચાસથી બારસો પંચોતેર, આંબલિયાસરમાં બારસો વીસથી બારસો ત્રીસ, સતલાસણામાં બારસો પંદરથી બારસો એકવીસ, શિહોરીમાં બારસો સાઠથી બારસો એકોતેર, પ્રાંતિજમાં બારસો વીસથી બારસો પચાસ, સમીમાં બારસો પંચાવનથી બારસો સિત્તેર, વારાહીમાં બારસો ચાલીસથી બારસો તોતેર, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ને ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.